તો કેલેન્ડરનો એક દાખલો છે કે રીના છે, રીના નામની છોકરી છે, એ છ સપ્ટેમ્બર ઓગણીસો સિત્તેરના દિવસે રવિવારે છે જન્મી હતી. એટલે કે એની બર્થ ડેટ છે એ છ સપ્ટેમ્બર ઓગણીસો સિત્તેર અને એ દિવસ રવિવાર હતો. તો હવે તેનો જન્મદિવસ છે ફરી પાછો રવિવારે છે કયા વર્ષમાં આવશે એ તમારે જાણવું હોય તો શું કરવાનું? તો મેં આની પહેલાંની પ્રીવિયસ રીલમાં પણ આવા જ દાખલા કેલેન્ડરના શીખવાડેલા છે, એ પણ એક વખત જોઈ લેજો. ફરી પાછું તમને સમજાવી દઉં કે જ્યારે કેલેન્ડર ક્યારે રિપીટ થાય અથવા તો એવો ને એવો વાર છે પાછા કયા વર્ષમાં આવશે એવું કંઈ પૂછેલું હોય ત્યારે આ બે વસ્તુ યાદ રાખવાની. જો ભવિષ્યનું પૂછેલું હોય તો પહેલાં તો છેલ્લા જે સાલ આપી હોય એના છેલ્લા બે આંકડાને ચાર વડે ભાગવાનું. ધારો કે આપણને સાલ કઈ આપી છે અહીંયા ઓગણીસો ને સિત્તેર, એના છેલ્લા બે આંકડા કયા છે? સિત્તેર. તો સિત્તેરને પહેલાં ચાર વડે ભાગવાનું, બરાબર? ચાર એકુ ચાર, ચાર દુ આઠ તો ન થાય તો ચાર એકુ ને ચાર, સાતમાંથી ચાર જાય તો કેટલા થાય? ત્રણ, ઉપરથી ઉતાર્યો શૂન્ય. ચાર છક ચોવીસ, ચાર સત્તા અઠ્યાવીસ, ચાર નવા છત્રીસ થઈ જાય એટલે ચાર સત્તા અઠ્યાવીસ. તો શેષ કેટલી વધે? બે, બરાબર? હવે જો ભવિષ્યનું પૂછ્યું, આ ભવિષ્યનું પૂછ્યું છે ને કે ઓગણીસો સિત્તેર પછી ફરી પાછો રવિવાર છે ક્યારે આવશે, એનો જન્મદિવસ રવિવારે ક્યારે આવશે, તો ભવિષ્ય થયું. તો ભવિષ્યનું પૂછ્યું હોય અને શેષ ધારો કે શૂન્ય વધે તો અઠ્યાવીસ પ્લસ કરવાના, એક વધે તો છ પ્લસ કરવાના, બે વધે તો અગિયાર પ્લસ કરવાના, ત્રણ વધે તો પણ અગિયાર પ્લસ કરવાના. પણ ભૂતકાળનું જો પૂછ્યું હોય તો શેષ શૂન્ય વધે તો અઠ્યાવીસ માઇનસ કરવાના, એક વધે તો અગિયાર માઇનસ કરવાના, બે શેષ વધે તો અગિયાર માઇનસ કરવાના, ત્રણ શેષ વધે તો છ માઇનસ. પણ આમાં તો આપણને ભવિષ્યનું પૂછ્યું છે, શેષ કેટલી વધી? બે. તો બે શેષ વધી, જો અહીંયા જોવાનું ભવિષ્યના ટેબલમાં બે શેષ વધી તો કેટલા પ્લસ કરવાના છે? અગિયાર. કેમાં? જે સાલ આપી હોય એમાં. તો ઓગણીસો ને સિત્તેરમાં તમે અગિયાર પ્લસ કરો એટલે ઓગણીસો ને એક્યાસી આવે. એટલે ફરી વખત રીનાનો જન્મદિવસ રવિવારે કયા વર્ષમાં આવશે? તો કે ઓગણીસો ને એક્યાસીના યરમાં. આવી ટાઈપના દાખલા પૂછાય છે, એટલે આની પ્રેક્ટિસ વધારે રાખજો. Thank you.